નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન P P Savani School વતી આપ સૌનું સ્વાગત કરું છું. આપણે આજે ધોરણ સાતમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર ચારથી શરૂઆત કરીશું. તો વિડીયોને તમે ધ્યાનથી જુઓ તેવી મારી વિનંતી છે. તો સ્વાધ્યાય નવ પોઈન્ટ એક, સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર ચાર છે, સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સંમેય સંખ્યાઓનું તેની પર નિરૂપણ કરો. તો ચાલો આપણે કરીએ. પહેલી છે ત્રણના છેદમાં ચાર. આપણે ત્રણના છેદમાં ચાર આપેલા છે સંમેય સંખ્યા, એને આપણે સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. તો આ નિરૂપણ કરતાં એક વસ્તુ સમજવા જરૂરી છે આપણે, કે આપણને ખબર છે કે બે પ્રકારના અપૂર્ણાંક છે, એક તો શુદ્ધ અને એક છે અશુદ્ધ. તો આપણને એ ખબર છે કે શુદ્ધ એટલે કે જેનો છેદ છે એ મોટો અને અંશ એ નાનો હોય, બરાબર? તો તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. અને અશુદ્ધ એટલે કે જેનો અંશ મોટો અને છેદ નાનો, તેને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. જ્યારે શુદ્ધ અપૂર્ણાંક હોય અને એ પાછું જો ધન હોય, શુદ્ધ હોય અને જો ધન હોય તો તે સંખ્યા સંખ્યા રેખા પર જીરો અને એકની વચ્ચે આવે. અને જો ઋણ હોય, શુદ્ધ અપૂર્ણાંક હોય પણ ઋણ હોય તો એ જીરો અને માઇનસ એકની વચ્ચે એ સંખ્યા આવે. આટલું ધ્યાન રાખવાનું. કોઈ પણ તમને સંખ્યા આપેલી હોય તો એ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ છે અને ઋણ છે કે ધન છે તે જોઈ લેવાનું. જો શુદ્ધ હોય અને ધન હોય તો એ જીરો અને એકની વચ્ચે આવે, શુદ્ધ હોય અને ઋણ હોય તો એ જીરો અને માઇનસ એકની વચ્ચે આવે. જ્યારે અશુદ્ધ હોય તો તે જો ધન હોય, અશુદ્ધ અપૂર્ણાંક હોય અને ધન હોય તો તે એક અને બેની વચ્ચે એ સંખ્યા મળે, અને ઋણ હોય તો એ માઇનસ એક અને માઇનસ બેની વચ્ચે તમને એ સંખ્યા, કોઈ પણ સંખ્યા હોય આ બેની વચ્ચે જ મળે. તો માત્ર ખાલી તમારે આ ધ્યાન રાખવાનું છે અને તમારે વ્યવસ્થિત જગ્યાએ લખી લેવાનું છે. આ યાદ રહી જશે તો આ સંખ્યા રેખા પર નિરૂપણ આરામથી તમે કરી શકો. ચાલો તો આપણે આગળ જોઈએ, નિરૂપણ કરીએ. તો પહેલી છે ત્રણના છેદમાં ચાર. ચાલો ત્રણના છેદમાં ચાર છે તો પહેલાં તો તમે જોઈ શકો છો એ કેવો છે, તો ધન છે, ધન અપૂર્ણાંક છે અને સાથે સાથે શુદ્ધ છે. કેવો છે? ધન અને શુદ્ધ છે. તો એ કોની વચ્ચે આવશે? તો સંખ્યા રેખા પર જીરો અને એકની વચ્ચે આવશે. તો સંખ્યા રેખા દોરી રહીએ આપણે.
ચાલો, સંખ્યા રેખા દોરીએ આપણે. હવે એમાં આપણે દર્શાવી દઈએ ઝીરો અહીં અને એક અહીં. ચાલો, તો જીરો અને એક છે, બરાબર છે? તો આપણે એમ સમજીએ કે આ જીરો છે, તો જીરોને આપણે લખી શકીએ જીરોના છેદમાં ચાર, બરાબર? અહીં છેદ ચાર છે એટલે અહીં ચાર લઈએ આપણે. તો જીરોના છેદમાં ચાર એટલે જીરો થઈ જાય. અને અહીં આપણે લખી શકીએ ચારના છેદમાં ચાર, છેદ ચાર છે એટલે તો અહીં છેદ તો સરખા હોવા જ જોઈએ. તો આ ચાર ચાર ઉડી જાય તો એક થઈ જાય. તો આપણે આ જીરોના છેદમાં ચાર અને ચારના છેદમાં ચાર લખી શકીએ. હવે આની વચ્ચે આવતી સંમેય સંખ્યાઓ આપણે લખી શકીએ. તો જીરોના છેદમાં ચાર પછી કઈ આવે? તો જીરો પછી આવે એકના છેદમાં ચાર, ત્યારબાદ આવે બેના છેદમાં ચાર, ત્યારબાદ આવે ત્રણના છેદમાં ચાર. તો જુઓ, જીરોના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, બેના છેદમાં ચાર, ત્રણના છેદમાં ચાર અને ચારના છેદમાં ચાર. જે આપણને સંખ્યા નિરૂપણ કરવાની છે ત્યાં બિંદુ એ દર્શાવી દીધું. એટલે બિંદુ એ શું દર્શાવે છે? તો ત્રણના છેદમાં ચાર દર્શાવે છે. ચાલો, તેવી રીતે બીજી સંખ્યા છે માઇનસ પાંચના છેદમાં આઠ. અહીં તમે જુઓ, આ સંખ્યા કેવી છે? ઋણ છે, ઋણ અપૂર્ણાંક છે અને સાથે સાથે અશુદ્ધ છે, બરાબર છે? ઋણ છે અને શુદ્ધ અપૂર્ણાંક છે. તો એ કોની વચ્ચે આવશે? તો આપણને ખબર છે કે જીરો અને માઇનસ એકની વચ્ચે એનું નિરૂપણ થાય, બરાબર છે? અહીં તમારે એટલું ધ્યાન રાખવાનું કે જેટલા છેદ હોય એટલા ભાગ સંખ્યા રેખાના થાય. જુઓ, અહીં ચાર છેદ છે એટલે એક, બે, ત્રણ અને ચાર ભાગ થયા. ચાલો, માઇનસ પાંચના છેદમાં આઠ એટલે આપણને ખબર છે કે આ જીરો અને માઇનસ એકની વચ્ચે આવશે, એટલે જીરોની ડાબી બાજુ માઇનસ એક હોય, આની વચ્ચે આવશે. અહીં છેદ આઠ છે એટલે એના આઠ ભાગ થશે, બરાબર છે? તો અહીં આપણે શરૂઆત કરીએ તો જીરો છે તો જીરોને આપણે લખી શકીએ છીએ જીરોના છેદમાં આઠ અને આને લખી શકીએ છીએ આપણે માઇનસ આઠના છેદમાં આઠ. તો આઠ આઠ ઉડી જાય તો માઇનસ એક અને જીરોના છેદમાં આઠ, એટલે અહીં છેદ જેટલા ભાગ આપણે કરી નાખવાના. તો અહીં આપણે કરીએ એક ભાગ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ ભાગ થઈ ગયા, બરાબર છે? આ થોડું નજીક દૂર છે, એના આપણે આ ગેપ વધારે છે, અહીં તમે એને અહીં પણ લખી શકો, બરાબર છે? માઇનસ એક માઇનસ આઠના છેદમાં આઠ, તો આઠ ભાગ થઈ ગયા. હવે જીરોના જીરોના છેદમાં આઠ પછી કયા આવે? તો માઇનસ એકના છેદમાં આઠ, માઇનસ બેના છેદમાં આઠ, માઇનસ ત્રણના છેદમાં આઠ, માઇનસ ચારના છેદમાં આઠ, માઇનસ પાંચના છેદમાં આઠ, માઇનસ છના છેદમાં આઠ, માઇનસ સાતના છેદમાં આઠ ને માઇનસ આઠના છેદમાં આઠ. આપણે જે બી જે સંખ્યા નિરૂપણ કરવાની છે એના માટે નામ આપી દઈએ બી. તો બિંદુ બી એ શું દર્શાવે છે? તો બિંદુ બી એ આપણો અપૂર્ણાંક માઇનસ પાંચના છેદમાં આઠ સંમેય સંખ્યા દર્શાવે છે. ચાલો, ત્યારબાદ ત્રીજી છે માઇનસ સાતના છેદમાં ચાર. તો જુઓ આ કેવી છે? એક તો ઋણ છે અને કેવો અપૂર્ણાંક છે? તો અશુદ્ધ અપૂર્ણાંક છે. કેવો છે? અશુદ્ધ અપૂર્ણાંક છે. તો એ કોની વચ્ચે આવશે? તો એ એક અને જી માઇનસ એક અને જીરોની વચ્ચે આવશે, બરાબર છે? તો ચાલો, તો સૌપ્રથમ સંખ્યા રેખા દોરી દઈએ આપણે. આ સંખ્યા રેખા દોરી દીધી, બરાબર? માઇનસ એક અને જીરો, જીરો અને સોરી એક અને માઇનસ બેની વચ્ચે આવશે. તો આપણે અહીં હું લખી દઉં છું, અહીં આપણે જીરો છે, અહીં આપણો એક છે અને અહીં આપણો છે, સોરી અહીં માઇનસ એક છે અને અહીં છે માઇનસ બે, કારણ કે આ માઇનસ એક અને ચારની વચ્ચે માઇનસ બેની વચ્ચે આવશે. આ જીરો છે તો અહીં આપણે લખી શકીએ કે જીરોના છેદમાં ચાર લખી શકીએ. હા, લખી શકીએ. તો અહીંથી આપણે શરૂઆત કરવાની, જીરોના છેદમાં ચાર એટલે અહીં એકના છેદમાં ચાર, કેવા માઇનસ, પછી ત્યારબાદ માઇનસ બેના છેદમાં ચાર, માઇનસ ત્રણના છેદમાં ચાર. હવે જુઓ આ માઇનસ એક છે તો ત્યાં આપણે લખી શકીએ કે માઇનસ ચારના છેદમાં ચાર, બરાબર? માઇનસ ત્રણના છેદમાં ચાર પછી શું આવે? માઇનસ ચારના છેદમાં ચાર એટલે માઇનસ એક થઈ જાય. ત્યારબાદ અહીં માઇનસ પાંચના છેદમાં ચાર, માઇનસ છના છેદમાં ચાર માઇનસ સાતના છેદમાં ચાર અને ત્યારબાદ અહીં માઇનસ બે છે તો એને આપણે લખી શકીએ આ માઇનસ સાતના છેદમાં ચાર પછી માઇનસ આઠના છેદમાં ચાર, તો ચાર દુ આઠ એટલે બે વધે, એટલે માઇનસ બે વધે. તો જુઓ અહીં કેવા થયા, તો જીરો અને માઇનસ એકની વચ્ચે પણ એક બે ત્રણ અને ચાર ભાગ, આ બે એક માઇનસ એક અને માઇનસ બેની વચ્ચે પણ એક બે ત્રણ અને ચાર ભાગ થયા. છેદ જેટલા ભાગ બંનેમાં ચાર ચાર ભાગ થયા. આપણે જે સંખ્યા દર્શાવવાની છે તેને નામ આપી દઈએ આપણે, તો અહીં થશે સી નામ આપીએ. તો બિંદુ સી એ શું દર્શાવે છે? તો બિંદુ સી એ આપેલ સંમેય સંખ્યા દર્શાવે છે. ચલો આગળ જઈએ તો સાતના છેદમાં આઠ, તો પહેલાં જોઈ લો તો આ કેવી છે? તો આ શુદ્ધ છે. કેવો છે? શુદ્ધ છે અને ધન છે પાછો, શુદ્ધ અપૂર્ણાંક પણ છે અને ધન પણ છે. તો એ કોની વચ્ચે આવશે? તો આપણને ખબર છે કે જીરો અને એકની વચ્ચે આવે, બરાબર છે. તો અહીં આપણે જીરો લખીએ અને અહીં લખીએ આપણે એક. છેદ જેટલા ભાગ આપણે કરી નાખવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, બરાબર છે. આપણે છેદ જેટલા ભાગ આપણે વચ્ચે કરવા પડે, બરાબર છે. તો અહીં આપણે અહીંયા આવશે આપણો એક, બરાબર. ચાલો તો હવે જીરો છે એટલે જીરો છે એટલે આપણે અહીં લખી શકીએ જીરોના છેદમાં આઠ, ત્યારબાદ એકના છેદમાં આઠ, બેના છેદમાં આઠ, ત્રણના છેદમાં આઠ, ચારના છેદમાં આઠ, પાંચના છેદમાં આઠ, છના છેદમાં આઠ, સાતના છેદમાં આઠ અને ત્યારબાદ હવે આઠના છેદમાં આઠ, આઠ આઠ ઉડી જાય એટલે શું આવે? એક. તો આપણે જે છે તેને નામ આપી દઈએ ડી. તો બિંદુ ડી એ સાતના છેદમાં આઠ દર્શાવે છે એમ કહેવાય. ચાલો આપણે આગળ અભ્યાસ કરીએ. આગળ છે બિંદુઓ P Q R S T U A અને બી સંખ્યા રેખા પર એવી રીતે આવેલા છે કે જ્યાં ટી આર બરાબર આર એસ બરાબર એસ યુ અને એપી બરાબર પી ક્યુ બરાબર ક્યુ બી થાય તો P Q R A P Q R અને એસ વડે દર્શાવતી સંમેય સંખ્યા લખો. પહેલાં તો આપણને અહીં જોઈ લઈએ કે શું આપેલું છે. તો આપણને આપેલું છે એપી બરાબર પી ક્યુ બરાબર ક્યુબી આપણને આપેલ છે, બરાબર છે. તો તમે જોઈ શકો છો તો આ બે અને ત્રણ છે, તો બે અને ત્રણનું જે વચ્ચેના ભાગ છે કેટલા ભાગમાં વેચાય છે? તો એક, બે અને ત્રણ સરખા ભાગમાં વેચાય છે. માટે જો એપી, પીક્યુ અને ક્યુબી બરાબર છે, બરાબર, બંનેનું માપ કેવું છે? અંતર સરખું છે, એટલે મતલબ કે ત્રણ સરખા ભાગમાં વેચાય છે બે અને ત્રણનું અંતર.
તે બે અને ત્રણ ના ત્રણ સરખા ભાગ થાય છે, બરાબર છે? કેવા ભાગ થાય છે? ત્રણ સરખા ભાગ થાય છે, બરાબર છે? આ જ રીતે તમે જોઈ શકો છો કે માઇનસ બે અને માઇનસ એક છે, તો શું છે અહીં? તો ટીઆર બરાબર આરએસ બરાબર એસયુ છે. એનો મતલબ કે આ પણ ત્રણ સરખા ભાગમાં વેચાય છે. તો લખવાનું આવી જ રીતે આવી જ રીતે માઇનસ બે અને માઇનસ એક ના ત્રણ સરખા ભાગ થાય છે, બરાબર છે? જુઓ, આપણે અપૂર્ણાંકમાં શીખી ગયા છે, એક ભાગ હોય એક આકાર, એના જો ત્રણ સરખા ભાગ થતા હોય તો એને કયા રીતે અપૂર્ણાંકમાં દર્શાવાય? તો એકના છેદમાં ત્રણ, બરાબર ને? ધારો કે એક વર્તુળ છે, તો એના આપણે આ રીતે ત્રણ ભાગ કરેલા છે, તો આ શું વંચાય? સરખા ભાગ હોય તો તો એક વર્તુળ, બરાબર છે? એના કેટલા ભાગ છે? તો ત્રણ ભાગ છે, તો એકના છેદમાં ત્રણ, બરાબર? તો અહીં આપણે માટે પી વડે દર્શાવતી સંખ્યા, આપણે પી ક્યુ આર એસ વડે દર્શાવતી સંમેય સંખ્યા શોધવાની છે. તો પી વડે દર્શાવતી સંમેય સંખ્યા બરાબર શું થશે? તો બરાબર બે તો છે જ, બરાબર? હવે બેથી આગળ કેટલો ભાગ છે? તો આપણે જુઓ, આ એ બેથી ત્રણના ત્રણ સરખા ભાગ થાય છે, એટલે કે એક તૃતીયાંશ એટલે વત્તા એકના છેદમાં ત્રણ, એટલે લસા કેટલો આવશે? છ. એટલે અહીં આપણે ત્રણ વડે ગુણવા પડે, નીચે ઉપર પણ એટલે ગુણવા પડે, તો ત્રણ દુ છ વત્તા એક છેદમાં લસા છ ત્રણ, સોરી લસા ત્રણ આવશે. એટલે અહીં આપણે અહીં કંઈ નથી, એટલે ત્રણ વડે ગુણવાના, એટલે ત્રણ દુ છ વત્તા એકના છેદમાં ત્રણ, તો જવાબ આવી જશે સાતના છેદમાં ત્રણ. ચલો, માટે હવે આપણે ક્યુ, તો ક્યુ વડે દર્શાવતી સંખ્યા, તો એમાં પણ આ રીતે ક્યુ વડે જોવાનું છે. તો ક્યુ છે તો એકના બીજો કયો ભાગ છે? બીજો ભાગ છે. તો બીજો ભાગ છે એટલે શું થઈ જશે? બે વત્તા બેના છેદમાં ત્રણ, લસા આવશે ત્રણ, એટલે અહીં છ, ત્રણ દુ છ થઈ જાય, તો બે છેદમાં છ એટલે આઠના છેદમાં સોરી, અહીં લસા ત્રણ છે એટલે આઠના છેદમાં ત્રણ. ત્યારબાદ આર માટે આપણે જોઈ શકીએ. તો આર માટે આપણે જોઈશું, આર ક્યાં છે? તો અહીં. તો એ કોની બાજુ છે? માઇનસ એક પછી છે, તો માઇનસ એક માઇનસ, કારણ કે માઇનસ છે, અહીં ઋણ સંખ્યા છે. કેટલા? અહીં ત્રણ સરખા ભાગ છે, તો પહેલો ભાગ છે એટલે માઇનસ એકના છેદમાં ત્રણ. તો શું થશે? લસા ત્રણ આવે તો ત્રણ અહીં ગુણવા પડે, તો માઇનસ ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ, એટલે માઇનસ માઇનસનો અહીં નિશાની સરખી છે એટલે સરવાળો થાય તો માઇનસ ચારના છેદમાં ત્રણ. તેવી રીતે એસ માટે આપણે જોઈશું તો એસ માટે એસ એ કયો ભાગ છે? અહીં બીજો ભાગ છે, તો માઇનસ એક માઇનસ બેના છેદમાં ત્રણ બરાબર અહીં ત્રણ લસા આવે તો ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ માઇનસ બેના છેદમાં ત્રણ, તો અહીં સરખી નિશાની એટલે સરવાળો તો માઇનસ પાંચના છેદમાં ત્રણ આપણને મળે. ચાલો આગળ જોઈએ. આગળ છે, નીચે આપેલી જોડીઓમાંથી કઈ જોડી સમાન સંમેય સંખ્યાઓનું નિરૂપણ કરે છે તે આપણે જોવાનું છે. એનો મતલબ કે કઈ સમાન સંખ્યા છે તે આપણે પારખવાની છે. ચાલો પહેલી છે, તો પહેલામાં જોઈએ આપણે માઇનસ આઠના છેદમાં એકવીસ અને ત્રણના છેદમાં નવ. તો જુઓ, અહીં તો આ ઋણ અપૂર્ણાંક છે અને આ ધન અપૂર્ણાંક છે, તો આ ઋણ છે અને આ ધન છે, તો આ કેવી થાય? ઋણ સંમેય સંખ્યા અને આ ધન સંમેય સંખ્યા, તો આ કેવી સમાન સંમેય સંખ્યા નથી, સમાન સંમેય સંખ્યા નથી, બરાબર? કેમ? કારણ કે એક ઋણ સંમેય છે અને એક ધન સંમેય છે એટલે. ચાલો ત્યારબાદ બીજું છે માઇનસ સોળના છેદમાં વીસ અને વીસના છેદમાં માઇનસ પચીસ. જુઓ, અહીં બંને ઋણ સંમેય સંખ્યા છે, એટલે આપણે અહીં શું કરવાનું? સમાન સંમેય સંખ્યા શોધવા માટે બંનેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શોધી કાઢવાનું. જો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ સરખું આવે તો બંને સમાન સંમેય સંખ્યા છે એમ કહેવાય. ચાલો તો માઇનસ સોળ છે તો એના આપણે અવયવ પાડીએ તો અવયવ શું પડે? તો માઇનસને એમને એમ રહેવા દઈએ, ચાર ચોક સોળ પડે અને નીચે પડે ચાર પંચા વીસ. આ બાજુ શું પડે? તો આ બાજુ પડે ચાર પંચા વીસ અને માઇનસ અહીંયા એમને એમ પાછું પાછું પચીસ, તો આ ચાર ચાર ઉડી જાય, આ બાજુ આ પાંચ પાંચ ઉડી જાય, અહીં આવે માઇનસ ચારના છેદમાં પાંચ અને અહીં આવે છેદમાં માઇનસ છે તો ઉપર પણ લખી શકીએ માઇનસ ચારના છેદમાં પાંચ. તો જુઓ બંનેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેવું આવે છે? સરખું આવે છે, એટલે આ કેવી છે બંને? તો સમાન સંમેય સંખ્યાઓ છે. એટલે માઇનસ સોળના છેદમાં વીસ અને વીસના છેદમાં માઇનસ પચીસ એ સમાન સંમેય સંખ્યાઓ છે.
બરાબર છે? તેવી જ રીતે ત્રીજું જોઈ લઈએ આપણે, માઇનસ બેના છેદમાં ત્રણ અને બેના છેદમાં ત્રણ. તો આ કેવી સમાન સંમેય સંખ્યા છે કે નહીં તે જોવાની છે, બરાબર છે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ બેના છેદમાં ત્રણ છે, પણ અહીં માઇનસ માઇનસ છે. તો આપણને ખબર છે કે ભાગાકારમાં પણ માઇનસ માઇનસ હોય તો શું થઈ જાય? પ્લસ થઈ જાય, બરાબર? તો બેના છેદમાં ત્રણ માઇનસ માઇનસ ઉપર નીચે ઉડી જાય, એટલે બેના છેદમાં ત્રણ. તો આ પણ કેવી છે? તો સમાન સંમેય સંખ્યાઓ છે. તો લખવાનું માઇનસ બેના છેદમાં માઇનસ ત્રણ અને બેના છેદમાં ત્રણ એ સમાન સંમેય સંખ્યાઓ છે. તેવી જ રીતે તમે બીજા જાતે પ્રયત્ન કરજો. આપણે આ એક જોઈ લઈએ, આઠના છેદમાં માઇનસ પાંચ અને માઇનસ ચોવીસના છેદમાં પંદર. ચાલો હવે અહીં આપણે જોવાનું છે, તો અહીં બંને ઋણ સંમેય સંખ્યા છે, તો આપણે શું કરવાનું? અહીં બંનેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લાવવાનું. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ જો સરખું આવે તો એ કેવી છે? સમાન સંમેય સંખ્યા થાય. તો આ તો જુઓ, આ આઠના છેદમાં માઇનસ પાંચ એ તો પ્રમાણિત સ્વરૂપ જ છે, કારણ કે અંશ અને છેદ આમાં ઉડતો નથી. તો આપણે આનું આપણે એકવાર પ્રયત્ન કરી જોઈએ. તો માઇનસ ચોવીસના આપણે અવયવ પાડીએ તો આપણને ખબર છે કે માઇનસ તેમને આઠ તારી ચોવીસ, બરાબર? અને આ પાંચ તારી પંદર થાય, ત્રણ ત્રણ ઉડી જાય, તો માઇનસ આઠના છેદમાં પાંચ. તો એને આપણે લખી શકીએ આઠના છેદમાં માઇનસ પાંચ પણ લખી શકીએ. તો આ પણ કેવી થાય? સમાન સંમેય સંખ્યા થાય. એટલે જ્યારે પણ તમારે આ દાખલો કરો, આ રીતે કરો, તો સમાન સંમેય સંખ્યા જોવું હોય તો તમારે બંનેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ જોઈ લેવાનું. જો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ સરખું હોય તો એ બંને સમાન સંમેય સંખ્યા થાય. ચાલો આગળનો દાખલો જોઈએ. નીચે આપેલી સંમેય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે ફરીથી લખો. ચાલો તો અહીં પહેલું છે માઇનસ આઠના છેદમાં છ. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે અંશ અને છેદમાં એના અવયવ ઉડતા હોય એટલા અવયવ આપણે ઉડાવવાના, બરાબર છે? તો ચાલો, તો અહીં માઇનસ આઠ છે તો શું થાય? ચાર દુ આઠ થાય થાય અને નીચે થાય ત્રણ દુ છ. તો આ બે અને બે ઉડી જાય તો કેટલા વધે? માઇનસ ચારના છેદમાં ત્રણ વધે. તો આ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આવ્યું, કારણ કે હવે આપણે અંશ અને છેદમાં કંઈ પણ ઉડાવી શકતા નથી. તેવી રીતે બીજો છે પચીસના છેદમાં પિસ્તાલીસ. તો પાંચું પાંચું પચીસ અને નવ પંચા પિસ્તાલીસ. તો પાંચ પાંચ અંશ અને છેદમાં ઉડી જાય તો શું વધે? પાંચના છેદમાં નવ વધે. તો આપણું શું થયું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કોનું? તો પચીસના છેદમાં પિસ્તાલીસનું. તમારે આ લખવાનું જવાબ માટે પચીસના છેદમાં પિસ્તાલીસનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ પાંચના છેદમાં નવ છે.
માઇનસ ચુમ્માલીસના છેદમાં બોતેર. તો એ માઇનસ તો એમના એમ રહેશે. ચુમ્માલીસ છે તો ચુમ્માલીસના આપણે ભાગ કરી શકીએ કે અગિયાર ચોક ચુમ્માલીસ થાય, બરાબર છે? અગિયાર ચોક ચુમ્માલીસ થાય અને અઢાર ચોક બોતેર થાય, બરાબર છે? તો અહીં ચાર અને ચાર ઉડી જાય તો શું વધે? માઇનસ અગિયારના છેદમાં અઢાર વધે. તો આ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કોનું? તો માઇનસ ચુમ્માલીસના છેદમાં બોતેર. ત્યારબાદ છે માઇનસ આઠના છેદમાં દસ. તો અહીં આના પણ અવયવ પાડીએ આઠના, તો ચાર દુ આઠ, અહીં દસના પાંચ દુ દસ, તો બે બે સરખા અંશ અને છેદમાં ઉડી જાય. અહીં હવે કંઈ બચતું નથી ઉડે એવું, તો માઇનસ ચારના છેદમાં પાંચ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો આપણે હંમેશા યાદ રાખવાનું, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે નાનામાં નાનું સ્વરૂપ, અને નાનામાં નાનું સ્વરૂપ ઉડાવવા માટે અંશ અને છેદ આપણે ઉડાવવાના, બરાબર? અંશ અને છેદ જ્યાં સુધી ઉડે ત્યાં સુધી ઉડાવવાના, અને જ્યારે પછી ઉડે નહીં તો તે આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થઈ જાય, બરાબર છે? તો આજના વિડીયોમાં બસ આટલું જ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.